તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ઘંટાકર્ણ મહાવીરના દર્શન કરીશું. તો વિડીયોને એન્ડ સુધી જોજો અને મારી સાથે વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો મંદિર ઘંટાકર્ણ મહાવીરનું મંદિર છે, જે મહુડી ગામે આવેલું છે. તમે જુઓ વિડીયોમાં, બહુ મોટું મંદિર છે. જુઓ મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો, બહુ મોટી સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા માટે આવે છે. જુઓ. અને મિત્રો, બીજી એક વાત જણાવી દઈએ કે મહુડીની સુખડી બહુ ફેમસ છે, જે આ ઘંટાકર્ણ મહાવીરના મંદિરે મળે છે. તો તમે અચૂક અહીં દર્શન કરવા આવજો અને પ્રસાદી રૂપે સુખડી પણ ખાજો. તો મિત્રો, વિડીયોમાં જુઓ આગળ.
ફોટા પાઈને અમે.